નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું સોનલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનું પંચાંગ સાથે દિન વિશેષ અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને અંતમાં જાણીશું જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આજે આપણે મેળવીશું. તો આ તમામ વિશે માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય અને વાસ્તુશાસ્ત્રી પ્રબોધ દવે. પ્રબોધજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
ઓમ નમઃ શિવાય.
જી પ્રબોધજી, આનું પંચાંગ શું કહે છે તે દર્શકોને જણાવશો.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા શાંતા સમીશ્વરો. ભગવાન ભોળાનાથને યાદ કરી આજના દિવસના પંચાંગ વિશે વાત કરીશું. તો આજની તારીખ છે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ અને ગુરુવાર. તિથિ બને છે પોષ સુદ અષ્ટમી કહેતા આઠમ. આજે નક્ષત્ર છે અશ્વિની, યોગ સિદ્ધિ છે, કરણ વિષ્ટિ છે અને રાશિ બને છે મેષ. મેષ રાશિના વર્ણાક્ષરો છે અ લ ઈ. જે કોઈ પણ જાતકનો આજે જન્મ થાય છે, બાળકનો જન્મ થાય છે, એનું નામકરણ અ લ ઈ અક્ષર પરથી રાખી શકાશે અને એની રાશિ બનશે મેષ. જે કોઈ પણ જાતકનો આજે જન્મદિવસ છે એવા તમામ દર્શકોને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજે સૂર્યોદય સવારે સાત વાગે અને ચૌદ મિનિટથી અને સૂર્યાસ્ત છે સાંજે છ વાગે અને બાવીસ મિનિટ સુધી. જી
જી મહારાજ, આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે તે પણ દર્શકોને જણાવશો.
આજે દિન વિશેષની અંદર સારા અને ખરાબ બંને મુહૂર્તની વાત કરીએ તો સારું જે મુહૂર્ત છે અભિજીત મુહૂર્ત જેને કહેવાય કે જેને કોઈ જીતી ન શકે, તો એવા બાર વાગે અને અઠ્યાવીસ મિનિટથી લઈ અને એક વાગે અને બાવીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે અને એની અંદર કોઈ પણ શુભ કાર્યો કરવા હોય તો આપ કરી શકો છો. એ સિવાય એક રાહુકાલનો સમય છે, જે રાહુકાલની અંદર કોઈ એવા કામો ટાળવા જોઈએ, ન જવાની જરૂરત ન લાગતી હોય તો ત્યાં ન જવું જોઈએ, તો એવો સમય પણ છે ચૌદ અને અગિયાર કહેતા બપોરે બે વાગે અને અગિયાર મિનિટથી લઈ ત્રણ વાગ્યા અને તેત્રીસ મિનિટ સુધી. આજે દુર્ગાષ્ટમી છે અને દુર્ગાષ્ટમીની સાથે માં ભગવતી જગદંબાના સૌમ્ય સ્વરૂપા એવા શાકંભરી દેવીનો નવરાત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. તો આપ સર્વેને ગુપ્ત નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. જી
જી મહારાજ, હવે જાણીશું બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે. તો પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
મેષ રાશિ નભોમંડળની પ્રથમ રાશિ, એના વર્ણાક્ષરો બને છે અ લ ઈ. આજે સંચિત ધનના વૃદ્ધિના તમામ યોગો બની રહ્યા છે, તો આપનું જે કંઈ પણ આપ એફડી કે વગેરે કરવા માંગતા હોય તો એ સંચિત ધન કરી શકશો. સામાજિક ક્ષેત્રોમાં આપને આજે લાભ અને યશની પ્રાપ્તિ થશે. વિદ્યાર્થીઓએ શિક્ષણ ઉપર પૂરતું ધ્યાન આપવાનું રહેશે. દેવાની કે કર્જની ચિંતામાં થોડો ઘટાડો થશે. આજે સારામાં સારા દિવસ હોવાથી એના ઉપાયો પણ જો કરી લેવામાં આવે તો સોનામાં સુગંધ ભળી જતી હોય છે. તો આજના ઉપાય તરીકે આજે સ્ત્રીઓનું સન્માન કરવું ખૂબ જ જરૂરી છે. કોઈ પણ સ્ત્રીઓનું સન્માન જરૂરી છે. આજનો શુભ રંગ છે આપના માટે ગુલાબી અને શુભ મંત્ર છે ઓમ દ્રામ નમઃ. ઓમ દ્રામ નમઃ આજનો શુભ મંત્ર છે, એ કરવાથી વિશેષ ફાયદો થશે. જી
જી, હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
વૃષભ રાશિના વર્ણાક્ષરો બને છે સોનલબેન બ વ ઉ. આજે ગૂઢ કાર્યોની અંદર સફળતા મળશે. કોઈ આપ ગૂઢ વિદ્યા પ્રાપ્ત કરવા માંગતા હોય, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર એવા કોઈ પણ ગૂઢ જ્ઞાન હોય તો એમાં આપણને સફળતા મળશે. દાંપત્ય સુખમાં થોડી કમી આવવાના યોગ બને છે, પણ એ છતાં નવા નવા સંબંધો બની શકે. નવા સંબંધો બને, પણ જો વિવાદ કરવાથી તમે આગળ ધનના ખર્ચાના યોગ બનશે, માટે થોડી સાવચેતી રાખવાની છે. નવા સંબંધો તો બનવાના છે, પણ એમાં વિવાદો પણ ઉત્પન્ન થઈ શકે છે, તો થોડી કાળજી રાખવાની. આજના ઉપાય તરીકે આપ માતાજીની સેવા કરો. આપની મધરની, મમ્મીની મમ્મીની જેટલી પણ સેવા થઈ શકે એટલી સેવા કરો. આજનો શુભ રંગ છે ક્રીમ કલર. શુભ મંત્ર છે દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. જો આ મંત્રના મંત્રનો જાપ કરવામાં આવે, એનું ચેન્ટિંગ કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
મિથુન રાશિના વર્ણાક્ષરો બને છે ક, છ અને ઘ. આજે ધાર્મિક ક્ષેત્રમાં વિશેષ યાત્રાના પ્રવાસના સારામાં સારા યોગો બને છે. આજે વાહન ખરીદીના પણ યોગો છે, એની ઘણી મોટી સંભાવનાઓ દેખાઈ રહી છે. આપ જે કોઈ પણ પ્રયત્ન કરશો એમાં આપને સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે, પણ સંબંધો પ્રત્યે વિશેષ સાવધાની રાખવાની જરૂરિયાત છે, માટે એમાં વિશેષ ધ્યાન રાખજો. મિત્રો, આજે મિથુન રાશિના જાતકો માટે ઉપાય તરીકે આજે વૃદ્ધ મહિલાઓની સેવા કરવાથી વિશેષ ફાયદો થશે. કોઈ વૃદ્ધાશ્રમમાં કે ઘરડા ઘરમાં જઈ અને વૃદ્ધ મહિલાઓની સેવા કરવી. આજનો આપના માટે શુભ કલર છે ગ્રીન, એટલે કે લીલો કલર, અને શુભ મંત્ર છે ઓમ નમસ્તે ભગવાન દેવ દત્તાત્રેય જગત પ્રભો સર્વરોગ પ્રસન્નમ શાંતિમ પ્રયચ્છ મે. આ સારામાં સારો મંત્ર છે. ન ફાવે તો ઓમ દત્તાત્રેય નમઃ નાનો મંત્ર પણ આપ કરી શકો છો. જી
જી, હવે અન્ય રાશિની વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કર્ક રાશિના વર્ણાક્ષરો બને છે ડ અને હ.
આજે ઉદાર મન રાખવાની ખૂબ આવશ્યકતા છે. સાથે સાથે કોઈને ક્ષમા આપવી, કોઈને માફ કરી દેવા અને એવો વ્યવહાર કરશો તો એનાથી લાભ થશે. તમારા ગ્રાહકોની સાથે તમે સંબંધ મધુર કેળવી શકશો. યાત્રા થકી આપને સારામાં સારી સફળતાના યોગો પ્રાપ્ત થશે અને સ્થાયી સંપત્તિ મળવાના પણ ઘણા સારા મજાના યોગો છે. આજે ઉપાય તરીકે જોવા જઈએ તો જો ગાયની પૂજા કરવામાં આવે તો એ આપને વિશેષ ફળ આપશે. સાથે સાથે આપના માટે શુભ રંગ બને છે, સફેદ રંગ બને છે. શુભ મંત્ર બને છે ઓમ અવધૂતાય નમઃ. આજના દિવસે ઓમ અવધૂતાય નમઃ મંત્રના મંત્ર જાપ કરવામાં આવે તો આજનો દિવસ કર્ક રાશિના તમામ જાતકો માટે ખૂબ જ સારો ફળદાયી નીવડે એવી પૂર્ણ સંભાવનાઓ દેખાઈ રહી છે.
જી મહારાજ, કર્ક રાશિની વાત કરી લીધી, હવે સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
સિંહ રાશિના અક્ષરો બને છે મ અને ટ. મ અને ટ અક્ષરોવાળા જે કોઈ પણ જાતકો છે એવા જાતકોને સામાજિક ક્ષેત્રમાં ખૂબ જ મોટો લાભ મળશે. વિદ્યા ક્ષેત્રે આપનું મન પ્રસન્ન રહેશે. આજે ઘરે આગંતુકો કહેતા મહેમાનો આવવાના પણ ઘણા સરસ મજાના યોગો બને છે. કાર્યક્ષેત્રમાં પણ આપને સફળતાના સારામાં સારા યોગો બને છે. પ્રગતિ, પ્રમોશનના યોગો બને છે. તો આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ખરેખર ખૂબ જ લાભદાયી અને આનંદદાયી છે. તો એવા જ સરસ મજાના દિવસે જો આપ કોઈ સારા ઉપાયો પણ કરી લો તો એનો વિશેષ ફાયદો થાય. ઉપાય તરીકે આજે શિવ ચાલીસાના જો પાઠ કરવામાં આવે તો બહુ ફાયદો થઈ શકે છે. આપના માટે શુભ રંગ છે લાલ કલર અને આપના માટે જે મંત્ર છે એ છે ઓમ અનસુયાનંદાય નમઃ. આ મંત્રના જાપ કરવામાં આવે તો આજે સિંહ રાશિના જાતકોને ખૂબ એવો લાભ પ્રાપ્ત થવાના સંપૂર્ણ યોગો દેખાઈ રહ્યા છે. જી
જી મહારાજ, કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
કન્યા રાશિના જાતકોના વર્ણાક્ષરો બને છે પ, ઠ અને અણ. આ નામ પરની રાશિ ધરાવતા જાતકોને આજે વિશેષ ઉન્નતિકારકના યોગો બનવાના છે ને જેના કારણે આપનું મન ખૂબ પ્રસન્ન રહેશે. પણ ખાનપાનમાં વિશેષ ધ્યાન રાખશો. કન્યા રાશિવાળા ખાવા પીવાના થોડા શોખીન હોય તો એમણે આજે ધ્યાન રાખવાનું છે. આજે આપને વ્યાપાર ધંધામાં થોડો લાભ દેખાઈ રહ્યો છે, એમાં પણ સારો યોગ મળશે. સાથે સાથે કોઈ યાત્રા પ્રવાસના પણ યોગો આજે દેખાઈ રહ્યા છે, તો યાત્રા પ્રવાસનો પણ યોગ છે. પણ જો આજે ઉપાય તરીકે શિવજી ઉપર જલાભિષેક, મધ, દૂધ, સાકર, શુદ્ધ જળથી અભિષેક અને ગંગાજળથી અભિષેક કરવામાં આવે તો એનો વિશેષ ફાયદો થાય. આપના માટે શુભ રંગ છે પોપટી કલર. પોપટી કલરનો આજે જો આપ ઉપયોગ કરો તો એનો આપને વિશેષ ફાયદો થાય. અને આજનો જે શુભ મંત્ર છે તો એ મંત્ર છે ઓમ દત્તાત્રેયાય નમઃ. ઓમ દત્તાત્રેયાય નમઃ. આજનો મંત્ર આપને આ કરવાથી વિશેષ ફાયદો થશે અને ગુરુની કૃપા આપની ઉપર ઉતરી રહેશે. જી
જી મહારાજ, હવે અન્ય રાશિની વાત કરી, તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
તુલા રાશિના અક્ષરો બને છે ર અને ત. ર અને ત અક્ષરવાળા જાતકોને આજે કોઈ પણ રોકાણ કાર્યની અંદર લાભ થવાના ચાન્સ છે. ક્યાંય પણ આપ ઇન્વેસ્ટમેન્ટ કરવા ચાહો તો એમાં ફાયદો થશે, પણ એના માટે ઘરમાં કોઈ વડીલ વ્યક્તિ હોય તો વરિષ્ઠ વ્યક્તિની સલાહ લેવી પણ ખૂબ જ જરૂરી છે. એ આપના એમના માર્ગદર્શન હેઠળ કાર્ય કરવાથી વિશેષ ફાયદો થાય. તમારી ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓ અને મહત્વપૂર્ણ કાર્યો પણ આજે પૂર્ણ થશે. સાથે સાથે થોડી સ્વાસ્થ્ય સંબંધી તકલીફ રહેશે, પણ એની ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આજે ઉપાય તરીકે જો જોવા જઈએ અને જો કોઈ બ્રાહ્મણને ભોજન કરવામાં કરાવવામાં આવે, બ્રહ્મ ભોજન કરાવવામાં આવે તો એનાથી આપને વિશેષ ફાયદો થઈ શકે છે. આપના માટે આજનો કલર છે ક્રીમ કલર, શુભ કલર કહી શકાય એવો. અને શુભ મંત્ર છે ઓમ અવધૂતાય નમઃ. ઓમ અવધૂતાય નમઃ. તો કન્યા રાશિના જાતકો જો આવા સોરી તુલા રાશિના જાતકો ઓમ અવધૂતાય મંત્રનો જાપ કરશે તો એને વિશેષ ફળની પ્રાપ્તિ થશે. જી
જી મહારાજ, તુલા રાશિની વાત કરી લીધી, હવે વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
વૃશ્ચિક રાશિના વર્ણાક્ષરો બને છે ન અને ય. આવા જાતકો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કૌટુંબિક વાતાવરણ ખૂબ જ હળવું રહેવાનું છે મિત્રો. જે ઘરમાં ઘણા ટાઈમથી જે કકડાટ, કંકાસ કે અથવા તો કંઈ ઉગ્ર વાતાવરણ ચાલતું હોય તો એમાં રાહત થશે. આપના પ્રેમ સંબંધોમાં થોડી સ્થિરતા જાળવી રાખવી આપના માટે ખૂબ અનિવાર્ય છે. સાથે સાથે થોડો પ્રશ્ન એ છે કે જે તમારા હરીફો છે, તમારા વિરોધીઓ કદાચ તમને હેરાન કરી શકે અને પ્રતિષ્ઠા સંબંધી જો કોઈ પ્રશ્ન આવતો હોય તો એમાં વિવાદોમાંથી થોડું બચવું જોઈએ, વાદ વિવાદમાં નહીં ઉતરવું જોઈએ. પણ જો આજના દિવસને આ બધામાંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો ઉપાય તરીકે આજે થોડું કોઈ ગરીબોને દહીંનું દાન કરી શકો છો. આજે દહીંનું દાન કરવાથી આપને વિશેષ ફાયદો થશે. કેસરી કલર આપના માટે શુભ કલર સાબિત થશે અને આજે શુભ મંત્ર કહી શકાય તો ત્રિમૂર્તયે નમઃ. જો શક્ય બને તો આ મંત્રનું રટણ કરી એના જાપ કરી અને જો બહાર નીકળશો તો આજનો દિવસ આપના માટે ખરેખર મુશ્કેલીઓમાંથી આપને બહાર કાઢી શકશે. જી
જી મહારાજ, હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
ધનરાશિના વર્ણાક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ.
આવા જાતકોને આજે આર્થિક લાભની પ્રાપ્તિના સરસ મજાના યોગો પ્રાપ્ત થવાના છે. જીવનસાથી અને ભાગીદાર આપના પાર્ટનર તરફથી આપને કોઈ વિશેષ લાભની પ્રાપ્તિ થવાના પણ યોગો છે. સાથે સાથે આજે કોઈ એવા જ્ઞાન વૃદ્ધિના કાર્યો કરી શકશો, કોઈ ગુરુ આપને મળી જાય અથવા તો કોઈ એવું પુસ્તક મળી જાય જેના દ્વારા આપની જ્ઞાનની અંદર જ્ઞાનમાં વૃદ્ધિ થઈ શકે. સાથે સાથે આજે માંગલિક કાર્યનો પણ યોગો બને છે. આપ કોઈ પણ એવા લાંબા સમયથી કોઈ માંગલિક કાર્ય કરવાની ઈચ્છા ધરાવતા હોય તો એમાં પણ પ્રગતિ દેખાઈ રહી છે. તો આજના સારા દિવસની અંદર થોડો વધારે સારો બનાવવા માટે આજનો જે ઉપાય છે એ નાની કુમારિકાઓ હોય જો એને જમાડવામાં આવે, કેમ કે નવરાત્રનો ગુપ્ત નવરાત્રનો પ્રારંભ તો થાય છે, તો આપના માટે કુમારિકાઓને જમાડવાનો વિશેષ ફાયદો પ્રાપ્ત થશે આપને. શુભ રંગ નારંગી છે અને મંત્ર જો શુભ જોવા જઈએ તો ગુરુણામ ગુરુવે નમઃ, આ મંત્રના જાપ કરવાથી આપને વિશેષ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો ધન રાશિવાળાને આજે સારો એવો દિવસ છે, તો એનો લાભ લેવો જરૂરી છે. જી.
જી મહારાજ, હવે આગળની રાશિ મકર રાશિની વાત કરીએ, તે રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
મકર રાશિના અક્ષરો બને છે ખ અને જ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શાંતિવાળો રહેશે, ખૂબ જ શાંતિવાળો રહેશે. તમારી બધી ચિંતાઓ દૂર થવાના કારણે તમે રાહતનો શ્વાસ લઈ શકશો. સાથે સાથે સંતાનોમાં આવતી જે લગ્નની અડચણો હશે તો એમાંથી પણ આપને મુક્તિ મળશે અને એ બધી પીડાઓ અને અડચણો દૂર થતી દેખાઈ રહી છે. મહેમાનો આવવાના કારણે ઘરના તમામ સભ્યોની અંદર વ્યસ્તતા અને હર્ષનું વાતાવરણ રહેશે. તો આજનો દિવસ ખૂબ જ મંગલકારી છે. તો મકર રાશિના જાતકો જો આજના દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય આપશો તો એ ઉપાય તરીકે આપના માટે સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવશે. તો આજનો ઉપાય એ છે કે ચંદ્રદેવને અર્ઘ્ય આપવું. આપના માટે ઘેરો વાદળી કલર રંગ છે એ આપના માટે શુભ રંગ છે. સાથે સાથે જો આજે આટલો દિવસ સારો હોય તો શુભ મંત્ર જો એના જાપ કરવામાં આવે તો એ મંત્ર છે ઓમ પ્રસન્નાનાય નમઃ. એ મંત્રના જાપ કરવાથી આજે આપને વિશેષ ફાયદો થઈ શકે છે. જી.
જી મહારાજ, હવે કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
કુંભ રાશિના અક્ષરો બને છે ગ, સ, સ અને શ. આવા અક્ષરો વાળા જાતકોની રાશિ કુંભ છે. તો એ તમામ જાતકોએ આળસને ત્યાગવી પડશે અને આળસના કારણે જે કામો વિલંબમાં પડેલા છે એ વિલંબમાં અને વિલંબમાં ન રહે તેની કાળજી રાખવી. આપના સ્ટાફના કર્મચારી અને એની બેદરકારીથી કદાચ જો આપણા કામની અંદર કોઈ નુકસાની આવે કે કોઈ તકલીફ ઊભી ન થાય એ પણ ધ્યાનમાં રાખવું. સાથે સાથે આપ યાત્રા અને પ્રવાસ કરશો તો એમાં મોટો ધન ખર્ચ થવાના પણ યોગો દેખાઈ રહ્યા છે, પણ છતાંય મોજ મસ્તીથી ઈશ્વરને યાદ કરી આજના દિવસને શાંતિથી પસાર કરવાના અને મોજ મસ્તીથી પસાર કરવાના પ્રયત્નો કરશો તો આજનો દિવસ શુભ રહેશે. સાથે સાથે આજના ઉપાય તરીકે જો આપ શિવ મંદિરમાં દીપદાન કરશો, દીવાનું દાન કરશો તો એનાથી આપને વિશેષ ફાયદો થશે. શુભ રંગ લાલ છે અને શુભ મંત્ર જો જોવા જઈએ તો આજનો શુભ મંત્ર આપના માટે ઓમ દિવ્ય દેહાય નમઃ, ઓમ દિવ્ય દેહાય નમઃ. આ મંત્રના જાપ કરવાથી કુંભ રાશિના જાતકોને વિશેષ ફાયદો થવાના પૂરેપૂરા યોગો દેખાઈ રહ્યા છે. જી
જી મહારાજ, હવે રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
મીન રાશિ નભોમંડળની છેલ્લી રાશિ, દ ચ ઝ થ જેના અક્ષરો છે એવા તમામ જાતકોને તમારા વેપારમાં તમે જે કોઈ પણ પ્રયત્નો કરેલા છે એની અંદર સફળતા મળશે. ઘણા ટાઈમથી જે કોઈ પણ કામ વિલંબમાં પેન્ડિંગ પડેલું હોય તો એ કાર્ય પૂર્ણ થશે. સાથે સાથે તમારા ભાઈઓની મદદથી આપને ધનલાભ મળવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. સાથે સાથે વિદેશમાં જે કોઈ પણ નોકરી માટેની સફળતાઓ માટે આપ ઈચ્છા દર્શાવતા હોય તો એ મળવાના પણ ચાન્સ છે. તો આજે મીન રાશિના જાતકોને ખૂબ સારો લાભ થવાનો છે અને સૌથી સારો લાભ જોવા જઈએ તો સાસરી પક્ષ તરફથી જો આપ પરણેલા છો તો સાસરી પક્ષ તરફથી પણ આપને ખારું સારું એવું માન સન્માન અને લાભ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. આજે ઉપાય તરીકે આપ ગણેશજીની પૂજા કરજો મિત્રો. મીન રાશિવાળાએ ગણેશની ઉપાસના કરવાથી વિશેષ ફાયદો થાય. આપના માટે શુભ રંગ છે ગુલાબી અને શુભ મંત્ર છે ઓમ જ્ઞાન મૂર્તયે નમઃ. કેમ કે મીન રાશિ ગુરુની રાશિ અને એ જો જ્ઞાન મૂર્તયની આરાધના એના મંત્ર જાપ કરે તો એને એને વિશેષ ફાયદો થઈ શકે છે. તો આ હતું મીન રાશિના જાતકો માટે આજના દિવસ અને એના ઉપાયો.
જી મહારાજ, આપે પંચાંગ, દિન વિશેષ, આ સાથે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો જણાવ્યું. હવે દર્શકોને જણાવ્યું જેમણે ગઈકાલે કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ આપણે મેળવીએ. જી મહારાજ.
જી, આજે ગઈકાલના જે પ્રશ્નો હતા એ આપણે લઈ લઈએ છીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે હિતેક્ષીબેન અમરેલીથી. એમને એવો પ્રશ્ન કરેલો છે કે લગ્ન જીવન કેવું રહેશે? આમ તો લગ્ન જીવન માટે બંનેની કુંડળી, હસબન્ડ અને વાઈફ, પતિ પત્ની બંનેની કુંડળી જોવી જરૂરિયાત છે, પણ છતાંય તમારી પત્રિકાને જોતા સપ્તમ ભાવ, ભાગ્ય અને લગ્ન ભાવને જો જોઈએ તો કન્યા લગ્નની પત્રિકામાં નિમ્ન શુક્ર ભાગ્યનો અધિપતિ બને છે. થોડી માનસિક અશાંતિ રહેશે, થોડું જતું કરવાની આપ ભાવના રાખજો અને ખર્ચ ઉપર થોડો કંટ્રોલ કરજો. કુળદેવી અને ગણપતિની ઉપાસના કરશો તો એનાથી આપને વિશેષ ફાયદો થશે.
બીજા છે મેહુલભાઈ જામનગરથી પ્રશ્ન પૂછી રહ્યા છે કે સીએની તૈયારી કરી રહ્યા છે તો આગળ ભવિષ્ય કેવું રહેશે? આપની કુંભ લગ્નની પત્રિકા છે મેહુલભાઈ, અને એ કર્મભુવનમાં બુધાદિત્ય યોગ બની રહ્યો છે, પણ વિદ્યાભુવનનો માલિક બુધ થોડો અસ્તનો છે, છતાં શુભ ગ્રહોની સ્થિતિ સારી છે એટલા માટે આપને સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. પરંતુ વડીલોનું સન્માન કરવું, વાણી ઉપર સંયમ રાખવો અને સૂર્યદેવને રોજ સવારે અર્ઘ આપી અને કુળદેવીની કૃપા પ્રાપ્ત કરશો તો આપને સો ટકા ફાયદો થશે. રાધેશ્યામજીનો પ્રશ્ન છે જુનાગઢથી, શિક્ષકની નોકરીની તૈયારી કરે છે તો આગળ વર્ષ કેવું રહેશે? મિથુન લગ્નની પત્રિકામાં કર્મેશ ગુરુ શનિ સાથે છે, સારી સફળતા આપને સો ટકા અપાવશે, પણ પગ ઉપર પગ ચડાવીને બેસી રહેશો તો એનાથી આપને સફળતા પ્રાપ્ત ન થાય. એના માટે થોડું ધર્મ કાર્ય અને જીવનમાં કશું કોઈને જ્ઞાન આપવા માટે, બાળકોને કશું આપવા માટેનો જે એની એની જે ધન્યતાનો અનુભવ અને એના માટેના જો આપ પ્રયત્ન કરશો તો આપને અચૂક ફાયદો થશે અને આપ શિક્ષકને લાયક પણ છો તો આપને શિક્ષકની નોકરી અવશ્ય પ્રાપ્ત થશે. ચોથા એક જાતક છે સોનલબેન હિરેનભાઈ, એ આણંદથી પૂછી રહ્યા છે કે લગ્ન યોગ ક્યારે છે? હિરેનભાઈની મકર લગ્નની પત્રિકામાં સપ્તમેશ ચંદ્ર, ચંદ્રથી બારમે રાહુ સાથે ભાગ્યમાં અંગારક યોગ બનાવી રહ્યો છે અને હાલમાં શનિમાં સૂર્યની મહાદશા ચાલી રહી છે, એટલે પચીસ સાત બે હજાર ચોવીસ સુધી આ દશા ચાલશે. એ બાદ ચંદ્રની દશામાં જ્યારે મંગળની દશા આવશે ત્યારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી આપને સારું પાત્ર મળવાના સારામાં સારા યોગો છે, તો કોઈ ચિંતાનું કારણ નથી. થોડા ઉપાયો કરવા, સૂર્યને જળ, કુળદેવીની કૃપા પ્રાપ્ત કરો તો એનાથી વિશેષ ફાયદો થશે અને દર શુક્રવારે મંદિરે જવું. વિનોદજીનો જુનાગઢથી પ્રશ્ન છે કે કયા શહેરમાં ઘર લઈ શકાય અને સ્થાયી થવાય? વિનોદજી, આપની મેષ લગ્નની પત્રિકામાં તો જન્મસ્થાનથી આપ પૂર્વ દિશાના કોઈ પણ ગામ, શહેર કે એમાં વસવાટ કરો તો આપને અચૂક ફાયદો થાય. મીન, મકર, વૃશ્ચિક, કન્યા અને કર્ક એ રાશિના જે વર્ણાક્ષરો છે એના નામ પરનું કોઈ પણ ગામ આપ પસંદ કરી શકો છો. સાથે સાથે એવું કોઈ શહેર આપ પસંદ કરી શકો છો અથવા તો એ સોસાયટીના નામ પરથી પણ આપ મકાન લઈ શકો છો. તો આપને આપના જન્મસ્થાનથી પૂર્વ દિશામાં જવાથી આપને વિશેષ ફાયદો થશે. એક પ્રશ્ન છે જયમીનભાઈ, એ પાટણથી પ્રશ્ન પૂછી રહ્યા છે, લગ્ન યોગ ક્યારે? લગ્ન યોગ જયમીનભાઈ, મીન લગ્નની આપની પત્રિકામાં લગ્નમાં શાપિત યોગ, સપ્તમેશ બુધની મંગળ ચંદ્ર શુક્ર સાથેની યુતિ, ચાર ચાર ગ્રહો બેઠા છે, તો એની યુતિ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પહેલા જ આમ તો સારા મજાના યોગ કહી શકાય, પણ ઘરના પૂર્વ અને દક્ષિણ દિશાના યોગો અને દોષો દ્વિઘા ઉત્પન્ન કરી રહ્યા છે, તો એના એના ઉપાયો કરવા ખૂબ જરૂરી છે. પૂર્વ અને દક્ષિણ દિશાની અંદર કંઈ કોઈ સારા વાસ્તુશાસ્ત્ર પાસે કન્સલ્ટ કરાવી અને એના દોષોનું નિરાકરણ કરાવો. કદાચ ત્યાં ટોયલેટ પણ હોઈ શકે અને એવી નકારાત્મક ઉર્જાઓ હોઈ શકે, તો એના દોષ દૂર કરાવો. તો અત્યારે જ હાલ નજીકના ભવિષ્યમાં જ આપના સરસ મજાના યોગો બની રહ્યા છે, તો આપને ચિંતાનું કશું કોઈ કારણ જ નથી. સાથે સાથે છેલ્લો એક પ્રશ્ન છે, ઉનાથી ગીતાબેન, એમણે જન્મ સમય તો આપ્યો નથી અને એ આપ્યા વિના પૂછે છે કે બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે. તો દર્શકોને વિનંતી કે તમે પૂરી માહિતી આપો, જન્મ સમય, જન્મ સ્થળ અને જન્મ તારીખ, તો એના ઉપરથી સારું નિદાન થઈ શકે. પણ બે હજાર ચોવીસનું વર્ષ જો અંકશાસ્ત્ર પ્રમાણે જોવા જઈએ તો આપને થોડી શારીરિક એટલે કે હાડકાની નાની મોટી પીડાઓ, સાથે સાથે સાઇનસ અને અન્ય જલતત્વ સંબંધી તકલીફોમાંથી બાદ કરતા આપનું વર્ષ એકંદરે ખૂબ જ સારું છે. બે હજારનું ચોવીસનું વર્ષ આમ તો દરેકે દરેક જાતકો માટે ખૂબ શુભ છે. એટલે આવા સરસ મજાના વર્ષની અંદર થોડું ધર્મ કાર્ય કરી લેવામાં આવે, કેમ કે બે હજાર ચોવીસ એટલે બે, બે અને ચાર એટલે આઠનો અંક શનિનો થાય અને શનિના અંકની અંદર આપ જો કોઈ પણ પૂજા પાઠ કરો તો એનાથી વિશેષ ફાયદો થાય. તો આ હતું આજના તમામ દર્શકોના પ્રશ્નોના ઉત્તર. જી
જી મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જી.
હરિઓમ.
તો દર્શક મિત્રો, આપે ભાવિ દર્શન કાર્યક્રમ નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે આપ ટીવીના માધ્યમથી પૂછી ન શકતા હોય તો પ્રબોધ મહારાજનો નંબર ટીવી સ્ક્રીન પર આવી રહ્યો છે, તેના પર કોલ કરીને આપ આપના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર. અવાજ તમારો.